નમસ્કાર, Awaz janta ki માંથી હું દતેશ ભાવસાર. આપણે હર હંમેશ જોયું છે કે મોટા પૂંજીપતિઓ છે એ પોલીસને આગળ ધરીને કઈ રીતે લોકો ઉપર દમન કરી રહ્યા છે, તેવા અનેક ઉદાહરણો આપણી પાસે છે. ઉદ્યોગપતિઓની દાદાગીરી પોતે નથી કરી શકતા એટલે પોલીસને આગળ ધરીને તેઓ દાદાગીરી કરતા હોય તેવો જ એક કિસ્સો આજે કચ્છ જિલ્લાના અંજાર તાલુકાના ગામોમાં જોવા મળ્યો હતો. ગામની ગૌચર જમીનમાં વેલ્સપન કંપનીના જે 220 કેવીના વાયર પાથરવાના હતા, એ ગૌચર જમીનમાં વાયર પાથરવાનો લોકોએ ખૂબ જ વિરોધ કર્યો હતો. કેમ કે હાલમાં ચોમાસાનો સમય છે અને ગૌચર એ ગૌચરમાં ચરવા જતો હોય એટલે એના માટે જે ચરિયાણ છે એ ચરિયાણને નુકસાન થઈ રહ્યું છે તેવી અનેક રજૂઆતો ત્યાંના સ્થાનિક લોકોએ કરી, પરંતુ તે રજૂઆતોને ન સાંભળતા પોલીસને આગળ ધરી અને ખૂબ જ મોટી દાદાગીરીથી આ લોકોનો જે પ્રશ્ન છે તેમને દબાવી દેવામાં આવ્યો. બીજા શબ્દોમાં કહીએ તો લોકોનો જે જનઆક્રોશ છે એને કચડી દેવામાં આવ્યો. આજે અંજાર તાલુકાના અજાપર ગામ અને તેની આજુબાજુના ચાર ગામોમાં જે વીજ લાઈન 220 કેવીની વેલ્સપન કંપનીની પથરાઈ રહી છે તેનો લોકોએ વિરોધ કર્યો હતો, પરંતુ સત્તામાં બેઠેલા લોકો અને પૂંજીપતિઓ જેમ હંમેશ પોલીસનો ઉપયોગ કરીને આ કામો કરાવતા હોય છે તેવો જ મામલો આજે અંજારમાં જોવા મળ્યો હતો. આમ તો લોકો એમ પણ કહી રહ્યા હતા છુપા મોઢે કે પોલીસ તંત્ર એ હાલમાં સત્તા માટે કરતી દાદાગીરી જ કહી શકાય, એટલે સત્તાના સત્તાવાર ગુંડાઓ તરીકે પોલીસને હવે લોકો ઓળખી રહ્યા છે. આ પોલીસની જે કાર્યવાહીની વાત કરીએ તો અનેક વખત આ પોલીસની કાર્યવાહી વિવાદોમાં આવી છે. જ્યારે મોટા મોટા પૂંજીપતિઓ આવા પોલીસવાળાને આગળ ધરી અને લોકો ઉપર દમન કરતા હોય તેના પણ અનેક દાખલાઓ આપણી સમક્ષ છે. માત્ર કચ્છની વાત ન કરતા કચ્છમાં પણ આવી જ રીતે ગેરકાયદેસર કામો કરવાના હોય કે દાદાગીરીથી કામો કરવાના હોય, હંમેશા પોલીસને આગળ ધરીને જ જે સત્તાધિકારીઓ છે અથવા પૂંજીપતિઓ છે તેઓ લોકોને કચડીને કામ કરતા હોય છે. આપણે સૌરાષ્ટ્રમાં પણ અનેક જગ્યાએ જોયું છે કે ત્યાં પણ પવનચક્કી અને વીજ વાયર નાખવાના કામોમાં ખૂબ જ ઘર્ષણો થયા છે. આપણે કચ્છ જિલ્લામાં પણ કેટલીય બધી જગ્યાએ જોયું છે કે આવા વાયરો નાખવામાં લોકોનો ખૂબ જ મોટો વિરોધ થયો હોય છે. તેમ છતાં પોલીસને આગળ ધરીને આ લોકોનો વિરોધ કચડી અને સત્તા પક્ષ અને જે જે પૂંજીપતિઓ છે તેઓ પોતાના કામો કરતા હોય છે. ઉત્તર ગુજરાતમાં પણ આવા આપણે અનેક દાખલાઓ જોયા છે અને આદિવાસી વિસ્તારમાં પણ આદિવાસીઓના ઉપર દમન કરી પોલીસના માધ્યમથી અને કેટલા બધા કામો થયા છે તેના પણ આપણી પાસે અનેક ઉદાહરણો છે. પરંતુ ગુજરાતમાં હવે ધીમે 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 આની જે સંખ્યાઓ છે એ ખૂબ જ વધતી જાય છે. સિક્કાની આપણે બીજી બાજુ જોઈએ તો પોલીસને હકીકતમાં જે કામ કરવાનું હોય છે તે કરતું નથી. કચ્છ જિલ્લાના ગોરાડ અભયારણ્યમાં વીજ વાયર નાખવાની મનાઈ છે, તેને આગળ ધરી અને ખેડૂતોને વીજ કનેક્શન આપવામાં નથી આવતા, પરંતુ ત્યાં જે અદાણીની પવનચક્કીઓ છે, અન્ય કંપનીની પવનચક્કીઓ છે, તે પવનચક્કીઓ લાગી છે અને તેના વાયરો લગાડવામાં આવે છે. તેનો ખૂબ જ ફરિયાદો હોવા છતાં પણ પોલીસ તંત્ર એ બંધ કરાવતું નથી. માનનીય સુપ્રીમ કોર્ટના આદેશો હોવા છતાં પણ એ જે ગોરાડ અભયારણ્ય છે એનામાં જો વીજ વાયર પડતા હોય તો આપણે માની શકીએ કે પોલીસ તંત્ર છે એ હાલ માત્ર સત્તાનું જ માને છે અથવા તો પૂંજીપતિઓનું માને છે. સત્તા અને પૂંજીપતિઓનો માનવાનો કોઈ જ કારણ હોતો નથી, કેમ કે આ બધે જો જે આપણે ચર્ચાઓ કરી રહ્યા છીએ એનામાં ક્યાંક ને ક્યાંક નાણાકીય વહીવટો, નાણાકીય વ્યવહારો જ આવતા હોય છે. એટલે માની લેવામાં આવે કે પોલીસ તંત્ર ગાંધીજીને માને કે નહીં, પરંતુ ગાંધીજીનો ફોટો હોય એ તમામ નોટોને માને છે અને એના વશ થઈને જ આ કંપનીઓને મદદ કરતા હોય એવા અનેક દાખલાઓ આપણી સમક્ષ છે. હવે કચ્છ જિલ્લામાં જે પવનચક્કીઓ લાગે છે તે પવનચક્કીઓ લગાવવામાં પણ પોલીસ તંત્ર આ જે પૂંજીપતિઓ છે, મુખ્યત્વે અડાણી છે અને બીજી અન્ય કંપનીઓ છે, તેને બહુ જ મદદ કરતી હોય છે. આ મદદમાં જે ખેડૂતો છે એ ખેડૂતો ઉપર હંમેશાની જેમ અત્યાચાર કરતા હોય છે. પોતાના ખેતરમાં વીજ વાયર લાગવાની ખેડૂતો જ્યારે ના પાડે છે ત્યારે પોલીસ એ ખેડૂતોના ખેતરમાં જઈ અને તેમની ધરપકડ કરીને એ કામો કરાવતા હોય છે. એવા અનેક દાખલાઓ આપણી સમક્ષ છે, પરંતુ એ કિસ્સાઓમાં પોલીસ તંત્ર હંમેશા સત્તા અને જે પૂંજીપતિઓ છે તેમને જ મદદ કરતી હોય છે તેવા આપણે ઉદાહરણો જોયા છે. આ ઉદાહરણમાં મેં તમને ગોરાડ અભયારણ્યનું ઉદાહરણ આપ્યો. એના પછી ધ્રંગ અને લોડાઈનો જે વિસ્તાર છે ભુજની નજીકનો, ત્યાં પણ ગૌચર જમીનમાં પંચાયતની પરમિશન સિવાય જે વાયરો નાખવામાં આવતા હતા તેનો પણ લોકોએ ખૂબ જ વિરોધ કર્યો હતો, પરંતુ એ વિરોધ લોકોનો ટક્યો નહીં અને પોલીસના માધ્યમથી કેટલાય લોકો ઉપર, સેંકડો લોકો ઉપર એફઆઈઆર કરી અને એ લોકોનો અવાજ દબાવી દેવામાં આવ્યો હતો. અબડાસાના એવા અનેક વિસ્તારો છે કે જ્યાં પોલીસને આગળ ધરી અને જે પૂંજીપતિઓ છે, જે આ કામો કરવા વાળા હોય છે, વીજ લાઈન નાખવા વાળા હોય છે, તેઓ પોલીસના માધ્યમથી દમન કરી અને જે જનતાનો અવાજ છે, જે સ્થાનિક લોકોનો અવાજ છે તેને કચડવામાં હંમેશની માટે સફળ થયા હોય છે. માંડવી વિસ્તારમાં પણ આપણે કેટલાય બધા એવા દાખલાઓ જોયા છે કે ત્યાં ખેડૂતોની મનાઈ હોવા છતાં પણ તેમના ખેતરોમાં વીજ વાયર અને પવનચક્કીઓ લગાવી દેવામાં આવે છે.
આવા અનેક દાખલાઓ છે જેની પુષ્કળ ફરિયાદો થયેલી છે, પરંતુ તે ફરિયાદો સંદર્ભે કોઈ જ કાર્યવાહી પોલીસ તંત્ર કરતું નથી. પરંતુ જે લોકો છે તેને દબાવવામાં હંમેશા પોલીસ તંત્ર સૂરો રહ્યો છે. આવા જ કિસ્સાઓમાં તમે માની લ્યો કે એક નાબાલિક બાળકને પણ ભૂતકાળમાં પોલીસે પકડી અને જેલ હવાલે 24 કલાક રાખ્યા હતા. હા, એ કદાચ કાગળો ઉપર ન દેખાડ્યા, પરંતુ એ જે એના અભિભાવકો છે, જે એમના વડીલો છે, તેમને એસપીને પણ ફરિયાદ કરેલી હોવા છતાં પણ કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી. અને તે એવું માની લેવામાં આવે છે કે માત્ર અને માત્ર પૂંજીપતિ અને સત્તા માટે જ પોલીસ કામ કરે છે. આમ આપણે જોઈએ તો આમ આદમી પાર્ટીના લોકોએ અને ઘણા બધા કોંગ્રેસના લોકોએ પણ એવા આરોપો લગાડ્યા હતા કે આ પોલીસ વિભાગ છે એ હાલમાં માત્ર ભાજપનું જ માને છે, બીજા કોઈનું માનતો નથી અને જે સંવિધાનથી ચાલવાનું હોય તેના બદલે ભાજપના કહેવાથી જ ચાલે છે. એના આપણે કેટલાય ઉદાહરણ જોયા. ચૈતરભાઈ વસાવાની જે ધરપકડ થઈ ત્યારબાદ પોલીસે એમના વકીલોને કોર્ટમાં જતા પણ અટકાવ્યા હતા. પોલીસે ચૈતરભાઈ વસાવાની કલાકો પહેલા ધરપકડ કરેલી હતી, ત્યારબાદ એફઆઈઆર થઈ હતી. એટલે આવા કેટલાય કિસ્સાઓ આપણી સમક્ષ છે. હાલમાં જ હર્ષભાઈ સંઘવી જ્યારે ગાંધીધામ આવ્યા હતા, જ્યારે મોરબી આવ્યા હતા, ત્યારે પણ વિરોધ પક્ષના લોકોને બરજબરીથી પકડી પકડી અને હાઉસ અરેસ્ટ કરી લેવામાં આવ્યા હતા. એટલે માની લેવામાં આવે કે પોલીસ એ હવે પ્રજાનો મિત્ર નથી, પરંતુ પોલીસ એ માત્ર પ્રજા પર દમન કરીને કાર્યવાહી કરવામાં જ સૂરી થાય છે તેવું ગુજરાતમાં દરેકે દરેક જે દેખાઈ આવે છે. અતીતમાં આપણે એવું માનતા કે યુપી અને બિહારની વાત કરતા ત્યારે એવું કહેતા કે ગુંડા રાજ છે, પરંતુ અત્યારે જે પોલીસ રાજ છે એને પણ વિપક્ષના લોકો ગુંડા રાજની સાથે જ સરખાવી રહ્યા છે અને આ ગુંડા રાજનો અંત આવશે તે માટે લોકો પ્રયાસો કરી રહ્યા છે. પરંતુ આનો અંત ક્યારે આવશે એ આવનારો ભવિષ્ય બતાવશે. હાલની તારીખમાં જોઈએ તો પોલીસ તંત્રનો ઉપયોગ કરી અને આ સત્તાધીશો છે અને મોટી મોટી કંપનીઓ છે એઓ પોતાના મેલી મુરાદોના મનસૂબા પાર કરી લે છે તેવું આજની અંજારની જે ઘટના બની તેના ઉપરથી પ્રસ્થાપિત થાય છે. નમસ્કાર, Awaz janta ki માંથી હું દતેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરો, સારી ન લાગે તો અમને સૂચન આપો, પરંતુ સબસ્ક્રાઇબ કરજો જરૂર. નમસ્કાર.